હેલો યુટ્યુબ ફેમિલી, તો આ અમારા નવા વ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વા- સ્વાગત છે. તો અમારે આજ જવાનું છે બગદાણા, બાપાની પ્રસાદી લેવાના. આજ અમારો ઓગણીસ તારીખનો વારો છે, તો અત્યારે રાતે અમે જઈએ છીએ બગદાણા, બરોબર છે? તો હું ને નિકુંજભાઈ છીએ ને કાંતિભાઈની વાહે આવે છે. શું કેવું નિકુંજભાઈ?
બીજું કઈ નહીં, અત્યારે ટાઈટ બહુ હોય છે, એનું શું કરવું?
ટાઈટ છે બહુ ભાઈ. તો હવે જઈએ છીએ બગદાણા, બરોબર છે? અને બગદાણાને તમને દર્શન કરાવીએ.
અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો.
તો મિત્રો, આપણે ઓલરેડી બગદાણા આવી ગયા છીએ અને હવે દર્શન કરવા જઈએ છીએ. તો મિત્રો, આપણે મંદિરની અંદર પૂગી ગયા છીએ. અને પેલું જ આવે છે કાળભૈરવ દાદાનું મંદિર. આ ચા ઘર છે, ચા ઘર તો અત્યારે બંધ હોય છે રાતે. આપણે પહેલા જઈએ કાળભૈરવ દાદા પાસે.
બાપા સીતારામ. લે, ભગવાનનું નામ લેવો તો ગમે ને. ગાંધી મંદિર તરફ તરફ જઈ રહ્યા છીએ આપણે દર્શન કરવા.
તો મિત્રો, આપણે બજરંગદાસ બાપાની મઢીએ પૂગી ગયા છીએ, તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે મંદિરે ભજન વાગે છે, શ્રી રામ જય રામ.
દર્શન કરી લીધા છે.
તો મિત્રો, દર્શન કરીને આપણે હવે ઉપરના મંદિરે જઈએ. ચાલો,
તો તો મારા એકલા.
હવે ઉપર મંદિરે જઈએ છીએ મિત્રો.
જોડી ચાર જોડી ચાર જોડી બનાવવાની. તો બહુ મોટો છે. આપો હમણાં.
બોલ બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ. દાદા સીતારામ. તો મિત્રો નીચે દર્શન કરી લીધા છે, જઈ ઉપર જાય છે. આ લોકો જો દાદર ચડે છે.
હવે થાકી જાય એટલે બંધ કરી દે.
આ કીધી જો, આ ટાઈટ નથી હોતી જો.
આ ટાઈટ ન વાગે એમ કે છે આ ખૂણામાં.
આ ટાઈટ જ નથી.
આ રસ્તે તો ટાઈટ નથી વાગતી. બાકી રહી જશે દર્શન કરવા. સંજયભાઈ, કબૂતરા જો જાળીમાં અંદર આ બાજુ
કબૂતરા જો બહુ.
આગળ લઈ આવજો થોડું.
તો મિત્રો, મંદિરની સારી પડતી કબૂતરા જો કેટલા બેઠા છે.
ચાલીસ એટલે કોઈ બીકની વીજળી છે બકા.
ઠેઠ ઉપર ટોચ સુધી કબૂતર કબૂતર જ છે. જુઓ,
તમે જોઈ રહ્યા છો. હવે આપણે નીકળવાનું છે રસ્તે રસ્તે.
ચેક નીચે સુધી કબૂતર જ છે.
બીજું વાત છે કે
તો રાતનો નજારો.
આ અહીંયા ધોઈ નાખીએ આપણે. પાણી આવે છે. પાંચસો માં થઈ ગયો તો ઓલાથી પાંચસો એનો. એ રાહુલ બ્લુટૂથ નો ફોટો આવ્યો હતો કે આપણે દર્શન કરી લીધા છે બધે. કાનજીભાઈ આપણે ઉપર છે.
તો ભાઈ, રાતે પબ્લિક ઓછું હોય છે મંદિરે. જુઓ, રાતે પબ્લિક હાવ ઓછું હોય છે.
રાતે પબ્લિક ઓછું હોય છે, કારણ કે એવું નથી, જો પૂનમ હોય તો માણસો વધારે જોવા મળે છે. આજ કઈ એવું પરબે નથી એટલે કઈ માણસો જોવા મળતા નથી, એટલે ગળદી પણ ઓછી છે.
હમ.
મારા બે.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, હવે આપણે જવાનું છે પ્રસાદી લેવા. તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો.
મિત્રો, આપણે પૂગી ગયા છીએ મંદિરે, બરોબર છે? દર્શન બર્શન કરીને આવ્યા છે ને અહીં તો મળ્યા છે બધા. આ બગદાણા વાળા રસોઈયા ભાઈ અહીં જરા.
આમાં નામાં જ રહેજો.
આ ભાઈ રસોઈયા પોતે જોઈ.
આ જો મુકેશભાઈ રાજોદર વાળા રસોઈયા છે, બગદાણા આશ્રમમાં રસોઈ બનાવે છે. સારું ને મુકેશભાઈ, કેમ તમારે હવે રજા થઈ ગઈ?
બસ મજા મજા છે બાલા. અમને કહી દો તમે ઘર ભેગી ના થઈ જાવ કે.
એ સારું લ્યો તો હવે ઘરે ભેગા થાવ. તો અમારે જો અહીંયા શિવમભાઈ, મહેશભાઈ, રાહુલભાઈ ને હર્ષુખભાઈ બેઠા છે. જય માતાજી મંદિરભાઈ.
હા તારે.
તો મિત્રો આપણે ઓલરેડી જમવા આવી ગયા છીએ. હા ભાઈ રેકડો વાકે છે. તો મિત્રો જો થાળી આવી ગઈ છે, દાદા લઈને આવી ગયા છે.
આ વિડીયો ઉતારે.
એ થાળી લઈ લેજે હો મારી. તો જો વ્હાઈટ કઈ આવી ગયા છે મિત્રો. તો મિત્રો પ્રસાદી આવે છે.
આવે છે એક થાળી રાખો, થાળી રાખો, નાખે.
જય ભગવાન.
મસાલો છે. બાપા સીતારામ પગે લાગી પ્રસાદી લઈ ગયો.
ઘરે તો કોઈ દૂધ નહીં ખાતું, પણ અહીંયા બગદાણા છે ને ભાઈ દૂધ વાળું કરાવે છે.
હા સર.
તો મિત્રો જુઓ, થાળીમાં બધું આવી ગયું છે. શાક, રોટલી, ખીચડી, લાડવા, ગાંઠિયા, દૂધ, કઢી. તો મિત્રો હવે આપણે પ્રસાદી લઈ લઈએ. એ અઠવાડિયામાં નાખો ભાઈ, હાથ મારો, હાથ મારો.
શાક ને ઘટી પડી રહી છે. રામ પણ શાક થઈ ગયું છે, આપણે જોઈ નાખીએ.
બગાડ ન કરાય હો, બગાડ ન કરાય, માણા ભૂખો રે.
તો મિત્રો હવે બાપા સીતારામ જગ્યાએ પેલા ડીશું ધોવાતી હવે બંધ થઈ ગઈ છે અને હવે આમ બેનું છે ને હવે ડીશું ધોવે છે
મગજમાં જોવાનું આવી ગયું પેલા હોતા ને એટલે હાથ ધોઈ લીધા છે.
પાણીનું પરબ.
લઈને પાણી પીવાનું છે.
જો આપણે બગદાણાનો હોલ જમવાનો.
લઈ લે.
કોકની લુંગી કેતનભાઈ ઉપાડી છે,
આપણી છે ભાઈ, નિકુંજભાઈને આપી દે. આ રૂમાલ નથી.
લુંગી આટું બે બાંધે છે.
એ હાલું.
મિત્રો હવે જમી લીધા છીએ અને આપણે જવાનું છે બહાર રખડવા, તો હાલો.
આપણે ગાડીમાં નહીં નીકળે.
ભાઈ હોય એના જ પહેરજો હો.
આ મારા પેલે
એ હોય એના જ પહેરો, એ મારા છે.
ચંપલ ઘરે આવી ગયા છે આપણે.
હેલો મિત્રો, તો અમે જમી લીધા છીએ. હવે અમારે જવાનું છે માર્કેટમાં રખડવા. જો એવું લાગે તો કઈ ખરીદશું, બાકી તો એમને રખડીને બેહો.
હાલો
એવું છે એમ. સારું.
તો મિત્રો આ બધા આવ્યા છે ગલ્લે સોડા પીવા. ચાલો હવે સોડા પી લઈએ.
હેલો, ક્યાં?
તારે એમ બોલવાનું પ્રસાદ લેવા
હું કામ
છેલ્લે લેવા જાતા હોય ત્યારે.
એની
હા, મારે બોલવું.
મને હા હું છું.
તો મિત્રો આગળ દુકાનો તો બંધ આવી ગઈ છે, હવે અહીંથી પાછા વળી જઈએ. શું આગળ અહીંથી નાસ્તા સેન્ટર છે બધું.
હોટલ રોકાવા માટે પણ
હોટલ રોકાવા માટે પણ હોટલ છે. હોટલ બાપા સીતારામ એસી રૂમ છે. મઢુલી આરામ ગૃહ છે આગળ. ચલો તો અહીંથી હવે આપણે પાછા વળી જઈએ, આ સાઈડ વયા જઈએ. મસ્તી કરે છે.
હા, ભાવ છે.
આ બધા ભાવ આવી છે.
એ તું ગામ દુબઈ માં
આક કે આક કે જો આક કે લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
એ હાથ કેવો હાથ લાઈક કરવાનો
હા,
માયા છે.
એટલે કે તમે ફોન કરો.
જો આઈડી નાખો એમાં તમારી, એટલે અમે લાઈક કરશું, ફોલો કરશું.
હા, તું આગળ એ આ ઘરે ગમન શાંતર નો ભાઈ આવે.
એ ગમન સંત, એ ગમન સંત નો ભાઈ એવો યા એનો ઉતારો સુખા ઓલા ભાઈ ટૂટું પીવે કેદારનાથ.
એ બ્લોગ માં અમે ના પાડીએ કે વ્યસન ન કરવા, આ ભાઈ પકડો.
આ ભાઈ દેવા જો.
ના ના, સુખા આપણને લઈ લ્યો આપણે.
આ કેદારનાથ વાળી આમાં ક્યારે આવશે તમારો વિડીયો?
એમને
તો ભાઈ અમારા મિત્રો મળી ગયા છે, બગદાણા વાળા છે બધા, બરોબર ને ભાઈબંધ?
હા બરોબર, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હમ, બરોબર.
હા, હાલો તો મિત્રો હવે રજા લઈ.
હા રજા જો, હાલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ, જય રામાધણી.
મળીએ આપણે. જય રામાધણી.
સારું હાલો.
મળીએ પછી આપણે. જય માતાજી.
તો મિત્રો અહીંથી મંદિર આપણે બધા છે, ધજા મંદિરની.
પણ આમ લાર્જ છે ના પ્રસાદી હોય છે.
મામા છે.
સાહિલે ભાઈ
તો મિત્રો અમારો બ્લોગ અહીંયા વિરામ થાય છે. હવે બગદાણાથી હવે ઘરે જઈએ છીએ. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શેર કરવાનું નહીં ભૂલતા.
આવતા લોકમાં મળીએ આપણે.
સબસ્ક્રાઇબ તો કરજો, કરજો ને કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવજો.